Preview, preview, preview.
નમસ્કાર, કેમ છો? ખાસ ફેસબુક લાઈવ છે, શેર કરજો, મજા આવવાની છે. આપણા ગુજરાતની અંદર જે પરિસ્થિતિ છે, જેવી રીતે કામકાજ બધું થાય છે, તો એ કેવી રીતે થાય છે એના લાઈવ અપડેટ્સ માટે આપણે મળી રહ્યા છીએ. સો ખાસ શેર કરજો. આપણે લોકો સાથે જ ચર્ચા કરીશું કે કઈ રીતને બધું ચાલી રહ્યું છે, કઈ રીતે બધું ખોટું થતું હોય તો કેટલા અંશે ખોટું થતું હોય, કેવી રીતે ખોટું થતું હોય, એ બધી જ વસ્તુઓ તમને લાઈવમાં જોવા મળવાની છે. સો વિડીયોને ખૂબ શેર કરો, પહેલા તો વધુમાં વધુ લોકો સુધી વિડીયો પહોંચાડો. અને ક્યાં છું એ તો તમને જગ્યા પરથી ખબર પડી જવાની થોડી વારમાં, તો બન્યા રહો વિડીયોની અંદર. So thank you so much. બસ આપણે પહોંચી ગયા છીએ એક જગ્યા પર. ગાડી સાઈડમાં કરી દઉં બે મિનિટ. સો શેર કરતા રહીયો. પહોંચી ગયા છે, ક્યાં છીએ જગ્યા બતાવીએ છીએ આપણે. હાલ આપણે છીએ બોરિયાવી, અને બોરિયાવીની અંદર આપણે ખાસ દ્રશ્યો બતાવવાના છે, જેના ભાગરૂપે શેર કરતા રહેજો. ક્યાં છે ભાઈ દુકાન? ક્યાં છે? હા, આ દુકાન છે. સો બોરિયાવી આપણે સસ્તા અનાજની દુકાન ઉપર આવી ગયા છીએ અને ત્યાં જે વિતરણ ચાલી રહ્યું છે આપણે બતાવશું. આ છે બોરિયાવી ગામ. સો બહુ બધા દુકાનદારો બી અહીંયા છે. વાહ, ખૂબ સરસ વિતરણની પ્રક્રિયા ચાલી રહી છે. શું કાકા, તમારું નામ શું? ભાઈ, શું લેવા આવ્યા? અનાજ? કેટલું અનાજ આલ્યું? તમને નહીં ખબર કેટલું આલ્યું? ઓહો હો, મજામાં છો ભાઈ બધા? શું ચાલે છે? અંગૂઠો લો છો? વાહ, હજી પાવતીઓ છે? હે, પાવતીઓ છે બધી? બાકી પાવતી નહીં હાલતા? આવી જાઓ તો. કેવું છે? ઉંદેડું વાયર કાપી નાખ્યું એટલે પેલા એમાં કાચી લખીને આવે છે ને, બગડી ગયું એટલે ઉંદેડા કાપી નાખ્યું વાયર. તો પણ ના કરાવાય યાર. ત્રીજી વખત
નીકળતી ને આછી નીકળે છે.
આછી નીકળે છે એટલે પછી બીજાને દેખાય નહીં, પાછું તકલીફ પડે નહીં. અચ્છા, સો અહીંયા આગળ એવું કહી રહ્યા છે કે પ્રિન્ટર છે, પણ પ્રિન્ટરમાં પ્રિન્ટ નીકળતી નથી. ઉંદેડાએ વાર કાતરી ખાધો છે, આછું દેખાય છે. દુકાનદાર છે, સરસ મજાનું વિતરણ છે. બતાવો તમારી પાવતી. અચ્છા, હવે એક લાઈવ ભાઈ, શું નામ તમારું?
મનુભાઈ મનુભાઈ
હા, મનુભાઈ, કઈ ના છો?
બોરિયાવી.
બોરિયાવીના જ છો? તો આ ભાઈની છે મોરસ, દસ કિલો ઘઉં, દસ કિલો ચોખા, બાજરી પાંચ કિલો.
બાજરી.
આ પાવતી બાકી પાવતી કોઈ જોઈ છે? કોઈ નહીં જોઈ? કોઈ દિવસ નહીં? કયું ગામમાં?
બોરિયાવી.
બોરિયાવી. અચ્છા, ફેર પ્રાઇસ શોપ, પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર, સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન, સંચાલક આબેદાબેન યુ વોરા, દૂધની ડેરી પાસે, બોરિયાવી. સરસ. સો આ પરિસ્થિતિ છે આપણા ગુજરાતની અંદર. પાકી પાવતી ભાઈ, તમે લોકો પાકી પાવતી જોઈ કોઈ દાડા?
પાવતી કોઈ દાડો પાકી આવતા જ નહીં ને.
કોઈ નહીં હાલતા પાકી પાવતી? કેટલા પૈસા કેટલા લે છે બધા?
સો રૂપિયા લીધા.
તમે કેટલા પૈસા લીધા? સો રૂપિયા. આના સો રૂપિયા છે? તમને ખબર નહીં પડે સો રૂપિયા છે? કમસે ખબર ના પડે? સો રૂપિયા લેવાના? હાલો પૈસા જોવું હું આ દીધા પૈસા.
આલ્યા પેલપા.
પૈસા સો રૂપિયા પેલા લેવાના. અલા રાજુ, મારો ભાઈ બંધ હતો, મજા મારા ભાઈ, આમાં હંગાત પડતો હતો. બોલા ભાઈ, તું ચેવો થઈ ગયો, હું ચેવો થઈ ગયો? જો શેનો ફરક પડે વાત કરો છો છોની મની. હંગાત એક જ પાટલી બેઠા હતા આપણે. હે, તો એ શું કરે તું? એવું છે? વાહ ભાઈ વાહ, સરસ. કેટલા રૂપિયા આલ્યા રાજુ તે? હજુ નહીં આલ્યા? હું જો તને જો તારા પૈસા ઓછા થઈ જશે. તાર બતાવું જાદુ, મને જાદુગર છું તે છે ને. તું બીજા ધંધામાં આવી ગયો, હું જાદુગર બની ગયો. કેવો જાદુગર બતાવો તને? જો તારા પૈસા ઓછા થઈ જશે હમણાં. ભાઈ, કેટલા પૈસા બતાવે છે ને આપવાના? હે, કેટલા? ખાલી તેલના સો રૂપિયા, બીજું કશું જ નહીં? પાકું ને?
એક બે ના બધું જ
એટલે ખાલી એના એના ચુકવવા પાત્ર કેટલા રકમ છે? એકસો એસી રૂપિયા. બાકી પેલી પાવતી પાવતી બતાવો ને, પ્રિન્ટ કાઢી આપો મને. પાછળ નહીં જતો મારા ભાઈ, હું તો આગળ જ રહું છું. મારો ધંધો જુદો છે, જાદુગર છું. લેવું તમે બધા ભાવ ઓછો કરાવો છે ને? કેવો ભાવ તમને? જો મસ્ત જાદુગર બતાવું તમને. તમારા બધાના ભાવ બધા ઘટી જવાના બધાના. સો રૂપિયા દીધા એમને હિસાબ માં સો રૂપિયાનો. જાઓ, ગભરાશો નહીં, તમારા માટે જ આવ્યો છું. મારે કોઈ હાડાબારી નહીં. મારે તો સરસ મજાનો બંગલો છે, એક હજાર છોકરા રાખું છું, મને કોઈ ચિંતા નહીં. તમારી ચિંતા એટલે હું આવ્યો છું આગળ. મજામાં રાજુ? ઓળખાણ રાખજે, ભૂલી ના જતો તું.
ભૂલાતા એક ગામડા.
હા, તો તું ભૂલી ગયો પાછો મને તું. મજામાં છો ભાઈ? સો પાકી પાવતી જેવું કશું છે નહીં આગળ. અને રાજુ પૈસા આલ્યા? અચ્છા, પાછા રોમ નહીં જવું પડે પૈસા. અહીં પૈસા લે નહીં ઉપર, અહીં પૈસા લેવડાવો. કાકા પૈસા લો નહીં યાર, તમે અંદર ઉકા બેઠા છો? આ ખોટું ના કરશો આટલું બધું. તેલના ભાઈ તમારે કાકા, તમારે તો તેલના સો લીધા, શેના લીધા સો રૂપિયા? અને આ બધાના? હે હે હમણાં તમે કહેતા સો રૂપિયા બધા લીધા.
બીજા કશાના ના, આ
આમાં તેલ લખ્યું છે? શું તેલ બતાવો ને.
તેલ તો લખેલું છે આગળ?
ડાયરેક્ટ આલે.
એટલે એમને લખ્યું ચમ નહીં તારે? હા, લખ્યું નહીં? એટલે યાર, આવું ચાલે યાર? આ પાકી પાવતી કયો છે? આ ખબર ચમની પડશે તમને? આ દસ કિલો ઘઉં તમને ખબર ચમની પડી? તમને કેટલું મળવા પાત્ર તમને ખબર છે? બે, આ દસ કિલો મળવા પાત્ર છે ને?